ગુજરાતમાં કમોસમી માવઠાના કારણે ખેડૂતોને થયેલા ભારે પાક નુકસાનને લઈને પૂર્વ વિપક્ષ નેતા પરેશ ધાનાણી મેદાનમાં આવ્યા છે. તેમણે જગતના તાતને જીવવા દેજો શીર્ષક હેઠળ એક ટ્વીટ કરીને ખેડૂતોની વેદનાને વાચા આપી છે અને સરકાર સામે સવાલ ઉઠાવ્યા છે. ખેતીવાડી ખાતાની સલાહ, કૃષિ તજજ્ઞોના અભિપ્રાય અને ખેડૂતોની કોઠા સૂઝના આધારે તૈયાર કરાયેલા અંદાજ મુજબ ખરીફ 2025 દરમિયાન વાવેતર કરેલી કપાસની વીઘા દીઠ ઓછામાં ઓછું ઉત્પાદન ખર્ચ 18,370 ગણાય છે, જ્યારે સરેરાશ 20 મણ ઉપજના ટેકાના ભાવે વીઘા દીઠ આવક રૂપિયા 31,640 થાય છે. ત્યારે ધાનાણીના ટ્વીટમાં તેમણે સરકાર દ્વારા રૂપિયા 8,000 જેટલી સહાયને ભીખ ગણાવી છે અને માંગ કરી છે કે તેમના વાસ્તવિક નુકસાનના આધારે ખેડૂતોને આધિકારિક વળતર આપવામાં આવે. તેમણે લખ્યું છે કે હવે તમે કહી દો કે ખેડૂતોને વીઘા દીઠ નુકસાનીનું આધિકારિક વળતર મળવું જોઈએ કે પછી રૂપિયા 8,000ની સરકારી ભીખ.